એક ગામમાં એક લોભી કૂતરો રહેતો હતો. તે ખોરાકની શોધમાં ગામડામાં ફરતો હતો. તે એટલો લોભી હતો કે તેને જે ખાવાનું મળ્યું તે ઓછું લાગ્યું. પહેલાં તેની ગામના અન્ય કૂતરા સાથે સારી મિત્રતા હતી, પરંતુ તેની આદતના કારણે બધા તેનાથી દૂર રહેવા લાગ્યા. પરંતુ તેને કોઈ પરવા નહોતી. તેને ફક્ત તેના ખોરાકની ચિંતા હતી. ત્યાંથી પસાર થતી વખતે કોઈને કોઈ તેને ખાવાનું આપી દેતું. તેને જે પણ ખાવાનું મળતું તે એકલો જ ઉઠાવી લેતો. એક દિવસ તેને ક્યાંકથી એક હાડકું મળ્યું. અસ્થિ જોયા પછી તેની ખુશીની કોઈ સીમા ન રહી. તેણે વિચાર્યું કે તેને એકલો જ આનંદ કરવો જોઈએ. એમ વિચારીને તે ગામથી જંગલ તરફ જવા લાગ્યો. રસ્તામાં તે પુલ પરથી નદી પાર કરી રહ્યો હતો ત્યારે તેની નજર નીચે નદીના સ્થિર પાણી પર પડી. ત્યારે તેની આંખોમાં માત્ર લોભ હતો. નદીના પાણીમાં તેનો પોતાનો ચહેરો દેખાઈ રહ્યો છે તેનો તેને ખ્યાલ પણ નહોતો. તેને લાગ્યું કે નીચે એક કૂતરું છે જેનું બીજું હાડકું છે. તેણે વિચાર્યું કે તેનું હાડકું પણ કેમ ન છીનવી લે, તો મારી પાસે બે હાડકાં થશે. પછી હું આનંદથી એકસાથે બે હાડકાં ખાઈશ. એમ વિચારીને તેણે પાણીમાં કૂદકો મારતા જ તેના મોંમાંથી હાડકું સીધું નદીમાં પડ્યું. હાડકું તેના મોંમાંથી બહાર નીકળીને પાણીમાં પડ્યું કે તરત જ કૂતરો ભાનમાં આવ્યો અને તેના કૃત્ય પર પસ્તાવો થયો. તો મિત્રો, આ વાર્તા આપણને એ શીખવે છે કે આપણે ક્યારેય લોભી ન થવું જોઈએ. લોભી થવાથી આપણને નુકસાન જ થાય. તો મિત્રો, વાર્તા સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.